તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે અને અમારી બસ પાર્કિંગ કરી દીધી છે મેન હાઈવે પર અને અમે લોકો ચાલતા જતા છે. લગભગ બેથી ત્રણ કલાક, સોરી, બેથી ત્રણ કિલોમીટર જેવું છે ચાલીને જવાનું. તો રસ્તામાં અમને દરગાહ બી દેખાઈ ગઈ છે અને અમારા બધા અમારી જોડે આવ્યા છે એ લોકો પણ જતા છે ચાલતા જ. તો આપણે જઈએ અને માતાજીના દર્શન પણ કરીએ અને દરગાહ બી મસ્ત દેખાતી છે. તો અહીંથી થોડુંક જવાનું છે અને આ બજાર આવી ગયો છે. અહીંથી પૂજા પાઠનો સામાન બી આપણે લઈએ. આમ તો ઉપર મળે જ, પણ તો બી. તો જુઓ, અહીંથી જવાનું છે. આ ગેટ આવી ગયો છે. તો અહીંથી પગથિયા સ્ટાર્ટ થઈ ગયા છે. લગભગ હજારેક જેવા પગથિયા છે. તો આપણે જઈએ, તે પણ ચડીએ. અને ઉપર તો શેડ બનાવી દીધો છે એટલે વરસાદનું ને એવું કંઈ વાંધો તો નહીં આવે, મસ્ત છે. તો તમે બી આવજો માતાજીના દર્શન કરવા. અને આ ક્યાંનું છે એ તમને આગળ વીડિયો જોશો ત્યારે જ ખબર પડશે. તો મારો વીડિયો જોજો તમે પૂરેપૂરો. તો જુઓ, અને જો અમને અહીંયા મસ્ત એક ફૂલ મળી ગયું છે કમળનું, જે પર્પલ કલરનું છે. મને તો બહુ જ ગમતું હતું એટલે મેં તો લઈ જ લીધું. અને જો હવે થોડુંક જ જવાનું છે. તો અહીંયા ચંપલ લેવા બી અમે કાઢી દીધા છે બહાર. હવે આપણે બી માતાજીના દર્શન માટે આગળ વધીએ. તો પબ્લિક તો આજે રવિવારના હિસાબે છે જ અને શ્રાવણમાં હતા એટલે. તો જો આ માતાજીનું મંદિર. તો આ મંદિર જોઈને કોને કોને ખબર છે કે ક્યાંનું છે તે? તો ફાઇનલી ગાઈઝ, આ છે પાનેરાનું મંદિર, માતાજીનું, ચામુંડા માતાનું મંદિર છે. તો ચાલો તમને બી મેં ચામુંડા માતાના દર્શન કરાવું, જે ત્રણ મુખી છે. તો તમે બી દર્શન કરી લેવ અને માતાજીની કૃપા તમારા પર બધા પર બની રહી. અને અહીંયાનું વેધર જો એકદમ એટલું મસ્ત છે ને કે બહુ જ મસ્ત, મને તો બહુ જ ગમતી હતું. મસ્ત છે એકદમ વરસાદનો માહોલ એટલે. તો હજુ ઉપર જવાનું છે અને અહીંયાથી વ્યૂ પોઈન્ટ પણ છે ઉપર. તો પગથિયા છે અહીંયા થોડાક પણ. અને પહેલાં અહીંયા છત્રપતિ શિવાજી મહારાજનો કિલ્લો પણ હતો, જો કે હમણાં આપણને થોડો થોડો જોવા મળે છે. તો ગાઈસ જુઓ, કંઈક આવું છે ઉપરનું દ્રશ્ય. અને જો વેધર મસ્ત છે ને. તો હજુ ઉપર થોડાક આપણે આગળ વધીએ, ત્યાં વ્યૂ પોઈન્ટ છે. અને મારા હાથમાં તો આ કમળનું ફૂલ જ છે, જોયું ને એટલે મેં પહેલાં જ લઈ લીધું. મસ્ત છે અહીંયા પણ ફોટો શૂટિંગ માટે પણ. અને અહીંથી પણ નીચે જવાતું છે. હજુ માતાજીના દર્શન પણ આપણે કરવાના છે, મહાકાળી માતાના. આપણે ત્યાં પણ જઈએ અને ઉપરથી મંદિરનું વ્યૂ જો, મસ્ત એકદમ ફૂલ જેવું, એકદમ ધુમ્મસ બી આવી ગયું છે બરાબર. તો હવે મહાકાળી માતાના અમે બી દર્શન કરવા જતા છે.
વરસાદ બી ચાલુ છે. અને આ છે વાવ, અહીંયા વાવ છે નીચે. આ કંઈક આ ટાઈપનો રસ્તો છે જવાનો માતાજીના દર્શન કરવા માટે. તો જો મહાકાળી માતાના બી દર્શન કરી લઉં, જે ગુફામાં છે મસ્ત. અને પછી અમે આવી ગયા છે મહાદેવના દર્શન કરવા માટે, એ પણ ઉપર જ છે.